અમદાવાદના ખોખરા સર્કલ પર ગૌરીવર્તના શ્રી જયા પાર્વતી વ્રતનું જાગરણ માટે આઈ શ્રી ખોડિયાર સેવા સમિતિ એ સેવા માટે રાતભર સેવાકેમ્પ યોજ્યો. 10,000થી વધુ કુમારિકાઓ અને તેમની સાથે આવનાર વાલીઓ અને રાહદારીઓને આઈસ્ક્રીમનું વિનામૂલ્યે આખી રાત વિતરણ કર્યું. આઈ શ્રી ખોડિયાર માતાજીના મઢ એવા ડુંગરજીની ચાલીના મહંત લાલભાઈ ભુવાજી અને કાયકરો એ સકલ પર જાગરણની ઉજવણી કરતી કુમારિકાઓ માટે ગુજરાતી ગીત સંગીતની સતત સુરાવલીઓની વચ્ચે કુમારિકાઓને આઈસ્ક્રીમનું વિતરણ કરીને સતત તેઓની સેવા માટે કાર્યરત રહ્યા હતા. જયા પાર્વતી વ્રતનું જાગરણ કરવા ખોખરા સર્કલ પર આવેલ કુમારિકાઓ અને તેઓના માતપિતા અને પરિવારજનોને આઈસ્ક્રીમનું વિતરણ સતત કરવામાં આવ્યું હતું.
જે મારી ખોખરા ખોડિયાર સેવા સમિતિ ડુંગરજીની ચાલીમાં લાલભાઈ ભુવાજી 10-15 વર્ષથી કુંવારિકાઓને જાગરણ, કોરોના જાગરણ નિમિત્તે દર વર્ષે આઈસ્ક્રીમનું વિતરણ કરે છે અને ખોડિયાર માતાજીના જન્મદિવસે મોટો ભંડારો કરે છે. વર્ષોથી આ પ્રક્રિયા ચાલુ છે.
પંચાલ, મારું રહેવાનું વસ્ત્રાલ. અમદાવાદની અંદર નેશનલ હાઈવે નંબર 8 મધ્યમ ખાતે મેલડી માતાનું મંદિર આવે છે. ત્યાં આગળ લગભગ આ મંદિર 35થી 50 વર્ષ જૂનું મંદિર છે. અહીંયાના લોકોને ખૂબ જ આ મંદિર ઉપર આસ્થા છે. અહીંયા લગભગ ભારતમાંથી અને આખા ગુજરાત બહારથી પણ ઘણા લોકો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન ખાતે આવે છે. અને આ મંદિરે અમે દર વર્ષે વાર્ષિક અહીંયા ઉત્સવો કરીએ છીએ બધા. અને અમારા મંદિરના ટ્રસ્ટ તરફથી અમે જે બાળકો ભણતા હોય છે એની અંદર ચોપડાનું વિતરણ ને એ બધું કાર્યક્રમ અમે કરીએ છીએ અહીંયા. પછી અમારી ભવિષ્યની અંદર અહીંયા સાર્વજનિક સમૂહ લગ્નોત્સવ કરવાની પણ અમારી બધાની તૈયારી છે.